શું વેકેશનમાં તમારા બાળકો પણ રોટલી શાક ખાવાની ના પાડે છે? તો આ એકદમ નવા જ પીઝા કુલચા બનાવીને ખવડાવો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
પીઝા ખાવાના શોખીન હોય ને એના માટે એકદમ હેલ્ધી હોમમેડ ઘઉંના લોટમાંથી જ પીઝા કુલચા. તો જો બાળકોને શાકભાજી ન ભાવતા હોય, ગરમીઓમાં કંઈક વેકેશન હોય ને નવું નવું ખાવું હોય તો આ રીતે ઘરે જ બનાવીને તમે આપશો ને તો બહાર પીઝા ખાવા જવાનું પણ ભૂલી જશે. એટલા ટેસ્ટી બને છે અને એકદમ સિમ્પલ રીતે બનાવીશું, શાક રોટલી પણ ખાતા થઈ જશે અને પીઝાનો પણ ટેસ્ટ આવશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે 2 કપ રેગ્યુલર રોટલીનો ઘઉંનો લોટ લેશું. તો આ રીતે કપના માપથી મેં 2 કપ એડ કર્યો. હવે એમાં વચ્ચે આ રીતે થોડી જગ્યા કરી દેશું અને વચ્ચે જ આપણે એમાં 1/4 કપ દહીં એડ કરીશું. તો દહીં બહુ ખાટું પણ નથી અને બહુ મોડું પણ નથી એવું લીધું છે. 1 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મોણ માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું અને સરસ એવા આ જે કુલચા છે ને ફૂલે ને એના માટે 1 ટીસ્પૂન બેકિંગ પાવડર એડ કરીશું. મિક્સ કરી દેશું અને જો બેકિંગ પાવડર ન હોય ને તો તમારે અડધી teaspoon Eno fruit salt add કરવાનો, એનાથી પણ રિઝલ્ટ તમને બેસ્ટ મળશે. હવે પહેલાં મિક્સ કરી દેશું. જેમ જેમ તમે દહીં સાથે મિક્સ કરશો ને એમાં આ રીતે એમાં બબલ્સ થવા લાગશે, ફૂલી જશે. એટલે તમારે અહીંયા કોઈ ઈસ્ટ એડ કરવાની જરૂર નથી. ઈસ્ટ વગર પણ તમે આ નાન કુલચા એટલે કે પીઝા કુલચા તૈયાર કરી શકશો. હવે આ રીતે પહેલાં મિક્સ કરી દેશું અને પછી જરૂર પ્રમાણે જેટલું જરૂર લાગશે ને એટલું જ આપણે એમાં પાણી કે દૂધ, તો હું અહીંયા દૂધથી લોટ બાંધું છું, એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. એટલા માટે જો દૂધની જગ્યાએ તમારે પાણીથી લોટ બાંધવો હોય ને તો પાણીથી પણ બાંધી શકાય છે. તો આ રીતે થોડું થોડું દૂધ એડ કરતા જશું અને બહુ ઓવર મિક્સ નથી કરવાનું, હલકા હાથથી મિક્સ કરતા જશું અને બહુ કઠણ નહીં, એટલે કે મીડિયમ કઠણ હોય ને એવો લોટ બાંધી તૈયાર કરવાનો છે. થોડો સોફ્ટ રાખવાનો છે. તો આ રીતે તમે જુઓ, મેં અડધો કપ દૂધ એડ કરી લીધું. હજુ જરૂર લાગશે ને તો આપણે 1થી 2 ચમચી દૂધ એડ કરીશું અને આ રીતે લોટ બાંધી તૈયાર કરીશું. હજી મને દૂધની જરૂર પડી હતી એટલે મેં 2 ચમચી દૂધ એડ કર્યું અને આ રીતનો સ્મૂથ લોટ બાંધી તૈયાર કર્યો. હવે આપણે લોટને વધારે મસળવાની જરૂર નથી, માત્ર આ રીતે મિક્સ કરી લેવાનો છે અને થોડો આપણે એને ઉપરથી ડ્રાય થઈ જાય ને એટલા માટે થોડું તેલ એડ કરી અને હાથથી સરસ રીતે ગ્રીસ કરી લેશું, એટલે હાથમાં ચોટે નહીં, બસ એટલા માટે જ, અને ઉપરથી સુકાય પણ નહીં. હવે આપણે આ લોટને થોડી વાર માટે રેસ્ટ થવા માટે રાખવાનો છે, એટલે તમને જો ટાઈમ હોય ને તો 1 કલાક સુધી પણ રાખી શકાય છે, પણ મિનિમમ તમારે 15 મિનિટ તો રાખવાનો જ છે. તો અહીંયા 20 મિનિટ મેં આ લોટને સાઈડમાં મૂક્યો છે. ત્યાં સુધીમાં આપણે અંદરનું એક સ્ટફિંગ તૈયાર કરીશું. એના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. એમાં અડધા કપ જેટલી ડુંગળી, તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં રફલી ચોપ કરીને લીધી છે. ડુંગળી હલકી સોફ્ટ અને ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી કૂક કરવાની છે.
તો 2 જ મિનિટમાં આપણી ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડાક બીજા વેજીટેબલ એડ કરીશું. એના માટે મેં અહીંયા લાલ કલરના જે બેલ પેપર એટલે કે રેડ કેપ્સિકમ આવે તે અને 1 કપ જેટલા લીલા કેપ્સિકમ અને 1 કપથી થોડા વધારે લીલા મકાઈના દાણાને બાફીને લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મિક્સ કરી લેશું. હવે આ બધા વેજીટેબલ છે ને આપણે એને પણ ઓવરકુક નથી કરવાના, હલકા કૂક કરવાના છે. તો આ રીતે આપણે મિક્સ કરીશું. 1થી 2 મિનિટ માટે આપણે એને થવા દેશું. તો આ રીતે વચ્ચે વચ્ચે આપણે ચલાવતા રહીશું. થોડી વાર મેં મૂકી દીધા આ રીતે કૂક થવા અને પછી ફરીથી આ રીતે ચલાવી લેશું. બસ હલકા એમાં સોફ્ટનેસ આવી ગઈ છે, બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરીશું. હવે આપણે એમાં બીજા મસાલા પણ એડ કરીશું. તો પીઝા જેવો ટેસ્ટ આપવા માટે આપણે 1 table spoon pizza sauce add કરીશું અને એને થોડી વાર માટે કૂક કરી લેશું. એટલે એકદમ સરસ એવો પીઝા જેવો ટેસ્ટ પણ આવશે, બાળકો ખુશી ખુશી ખાશે અને આ રીતે શાકભાજીઓ પણ ખવાશે. તો તમે વેકેશનમાં બાળકોને શું શું ખવડાવો છો એ મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે ઓરિજિનલ પીઝાનો ટેસ્ટ આવે ને એના માટે 1 ટીસ્પૂન ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને 1 ટીસ્પૂન પીઝા સિઝનિંગ એડ કરીશું, એટલે પરફેક્ટ ટેસ્ટ પીઝાનો આવી જશે. મિક્સ કરી દેશું. હવે અહીંયા આપણું આ જે સ્ટફિંગ છે ને આપણે વધારે કૂક કરવાની જરૂર નથી, સ્ટફિંગ રેડી છે. મકાઈના દાણા પહેલેથી જ બાફીને એડ કર્યા છે, તો બસ હવે આપણે એને કૂક કરવાની જરૂર નથી. કેપ્સિકમ હલકા સોફ્ટ થવા જોઈએ. હવે આ જે સ્ટફિંગ છે ને એને આપણે ઠંડુ કરી લેશું. તો અહીંયા મેં ઠંડુ કરી લીધું. હવે એમાં આપણે અડધા કપ જેટલું મોજરેલા ચીઝ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીશું. તો હું થોડું સ્ટફિંગ એમ જ રહેવા દઈશ, આપણે જરૂર લાગશે ને એટલું ચીઝ એડ કરી શકાય છે. તો તમને જેટલું અથવા બાળકોને જેટલું ચીઝ પસંદ હોય ને એ રીતે તમારે ચીઝ ઓછું કે વધારે એડ કરવાનું. જો ચીઝવાળા પસંદ ન હોય તો ચીઝને સ્કીપ કરવાનું અને વધારે પસંદ હોય તો એ પ્રમાણે એડ કરવાનું. અહીંયા 20 મિનિટ થઈ ગઈ છે, આપણો લોટ હવે સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે અને સરસ એવો ફૂલી ગયો છે. તો બસ હલકો જ આપણે એને આ રીતે 1 મિનિટ માટે મસળી લેશું અને પછી એમાંથી જેવડી સાઈઝના તમારે પીઝા કુલચા તૈયાર કરવા હોય ને એટલો આ રીતે લુવું બનાવી તૈયાર કરી લેવાનું. વધારે લુવાને પણ આપણે મસળવાનું નથી, થોડું આ રીતે કોરો લોટ એડ કરવાનો છે અને વચ્ચેથી આપણે વાટકાનો શેપ આપી દેવાનો. તો આ રીતે આંગળીઓની મદદથી, તમે આંગળીઓના ટેરવાની મદદથી શેપ આપશો ને એટલે પરફેક્ટ શેપ આવી જશે. વચ્ચે બહુ પતલું નહીં કરવાનું અને સાઈડથી પણ બહુ પતલું નહીં કરવાનું એ રીતે. અને હવે જેટલું તમને સ્ટફિંગ પસંદ હોય ને એ રીતે સ્ટફિંગ એડ કરવાનું. તો હું અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરું છું. થોડું હલકું સ્ટફિંગને અંદરની સાઈડ આપણે પ્રેસ કરતું જવાનું, એટલે સ્ટફિંગ છે ને એ બહાર ન નીકળે અને આપણે જ્યારે એને વણીએ ને ત્યારે પણ એ બહાર ન નીકળે. તો આ રીતે મેં પ્રેસ કરી દીધું. ઉપરથી આપણે જે જાડી સાઈડ રાખી હતી ને એના લીધે સરસ એવું કવર થઈ જશે. તો આ રીતે પ્રેસ કરતું જવાનું અને આ રીતે દબાવતું જવાનું. અને આપણે જે રીતે પરોઠાને પેક કરીએ ને એ જ રીતે બસ આ પેક કરી દેવાનું. આ રીતે એક્સ્ટ્રા જો લોટ નીકળે ને તો તમારે કાઢવો હોય ને તો પણ કાઢી શકાય. આ રીતે બંને સાઈડથી આપણે સ્ટફિંગને થોડું સ્પ્રેડ કરી લેશું અને હવે થોડો કોરો લોટ એડ કરી અને આપણે હલકા હાથે એકદમ હળવા હાથથી વેલણ ચલાવવાનું છે અને પછી એને વણવાનું છે. આ રીતે થોડું થોડું ફેરવતા જશું અને વણતા જશું. બંને સાઈડથી આપણે વણી લેવાનું છે અને સરસ રીતે આપણે જે સ્ટફિંગ છે ને એ સ્પ્રેડ થઈ જવું જોઈએ. તો એક સરખો પીઝાનો ટેસ્ટ એ આવશે અને જે આ કુલચા છે ને એ પણ ફૂલીને દડા જેવા તૈયાર થશે. તો આ રીતે મેં વણી લીધું. ઉપરથી આપણે એકદમ પરફેક્ટ હોટલ જેવો લુક આપવા માટે થોડા કાળા તલ સ્પ્રિંકલ કરીશું અને લીલા ધાણા, અને થોડા આપણે જો ચોટે નહીં ને તો તમારે ભીનો હાથ લગાવી અને થોડો તમારે ચીપકાવી દેવાના એટલે ચોટી જશે. થોડા આ રીતે વણી લેશું અને પછી બીજી સાઈડ આપણે થોડું હાથને પાણીવાળો કરી આ રીતે લગાવી દેવાનું એટલે સરસ એવું તવામાં ચોટી જશે. આજે આપણે તવાનો જ યુઝ કરી બનાવીએ છીએ તો તવા ઉપર આ રીતે પાણીવાળો ભાગ રાખી દેવાનો, હલકું પ્રેસ કરી દેવાનું અને 1થી 2 મિનિટ આ રીતે થવા દેવાનું એટલે આ રીતે ઉપર એમાં બબલ્સ આવી જશે. પછી ગેસની મીડિયમ ફ્લેમ રાખવાની અને આ રીતે તવાને ઉલટો કરવાનો. ઉલટો કરી ફેરવતું જવાનું અને સરસ રીતે મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાનું. તો બિલકુલ કાચું ના રહે એનું ધ્યાન રાખવાનું. આ રીતે સરસ એવી પેટર્ન આવી જવી જોઈએ. ઉપરથી ઘી કે બટર હોય ને એ લગાવી દેવાનું એટલે સરસ એનો ટેસ્ટ પણ આવશે, લુક પણ સારો આવશે. અને પછી તવાથી આ રીતે આપણે અલગ કરી લેવાનું. જો કાચું લાગે ને તો તમારે વધારે શેકાવા દેવાનું અને પછી બાકીના બધા જ આ રીતે પીઝા કુલચા તૈયાર કરી લેવાના છે ને એકદમ હેલ્ધી ઘઉંના લોટના જ, તમારે કોઈ પણ ઈસ્ટ વગર એકદમ નવી જ રીતે આપણા પીઝા કુલચા તૈયાર થઈ ગયા. તો બજારના પીઝા ખાવાનું પણ ભૂલાવી દેશે, એટલા પરફેક્ટ બને છે, ટેસ્ટમાં પણ એટલા ટેસ્ટી બને છે અને ખબર પણ નહીં પડે. તો તમે જુઓ પાછળની સાઈડ પણ સરસ રીતે શેકાઈ ગયું છે. આ રીતે થોડું પ્રેસ કરીને એટલે સરસ એવું અંદરથી જે ફૂલ્યું છે ને તમે જુઓ આ રીતે અલગ થઈ જશે. અને હું તોડીને પણ બતાવી દઉં કે કેટલું જ અંદરથી એકદમ સોફ્ટ છે, જાળીદાર છે. અને બાળકોને તો આ પીઝા કુલચા તમે જો એકવાર બનાવી દીધા ને તો તમને વારંવાર બનાવવાનું કહેશે. તો વેકેશનમાં કંઈક નવું અને ટેસ્ટી જો તમારે બાળકોને આપવું હોય ને અને સાથે હેલ્ધી, તો આ પીઝા કુલચા ટ્રાય કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું.